દહેગામ તાલુકાના ભ્રષ્ટાચાર ટીડીઓ ખોટા બિલો પાસ કર્યા, ગામડાના રોડ એક વર્ષમાં જ ધોવાઈ ગયા. પ્રાપ્ત માહિતી અનુસાર દહેગામ તાલુકામાં એક પણ ગામ એવું નથી જ્યાં એક વર્ષમાં રોડ ના તૂટ્યા હોય. આ કૌભાંડની કોની નજર સામે થાય છે? તાલુકા વિકાસ અધિકારી કોઈ દિવસ કોઈ રોડને જોવા આવ્યા ખરા? ખોટા બિલો પાસ કરી દેવામાં આવ્યા અને ઓછી ગુણવત્તાવાળો માલ વાપરી મોટી રકમ અધિકારીઓએ એકઠી કરી લીધી. દહેગામ તાલુકાના રખિયાલ ગામે ઇન્દિરાનગરમાં લાઇટોની સગવડ નથી, પીવાના પાણીમાં લીકેજ છે, ગટરની કોઈ જ વ્યવસ્થા નથી. રોડના જે કામ કરેલ છે તે 12 મહિનામાં જ તૂટી ગયેલ છે. ઇન્દિરાનગરમાં બાવળ ખૂબ જ પ્રમાણમાં ઉગેલ છે, જે કારણે રાત્રિના સમયે કોઈ ચોર આવે અને સંતાઈ જાય તો પણ ખ્યાલ આવે તેમ નથી. ઇન્દિરાનગરમાં ગટરની કોઈ વ્યવસ્થા નથી, જે કારણે રોડ ઉપરના પાણીના સરોવર ભરાય છે. રખિયાલ બજાર તથા ગામનો કચરો ઇન્દિરાનગરમાં પ્રાથમિક શાળાની સામે બિલકુલ નજીક નાખવામાં આવે છે, જે કારણે નાના બાળકોની તંદુરસ્તી જોખમાય તેમ છે, તેવી રજૂઆત ઇન્દિરાનગરમાં રહેતી બહેનોની છે. રખિયાલમાં હાલ સરપંચ કોણ છે અને વહીવટ કોણ કરે છે તે પણ ખબર નથી અને જે કંઈ કામ કરવામાં આવે છે તે ખૂબ જ નબળું કરવામાં આવે છે. આ ભ્રષ્ટાચાર તંત્ર કામ થાય એટલે તેઓની મિલીભગત હોવાના કારણે કોન્ટ્રાક્ટરને પેમેન્ટ કરી આપે છે અને રોડ રસ્તા બનાવેલા 12 મહિના પણ ચાલતા નથી તેવી લોકચર્ચા ચાલી રહેલ છે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.